મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. જય સંવિધાન, જય જય ગરવી Gujarat. પ્રજા માલિક છે અને પ્રજા વિનમ્ર ભાવે પ્રશાસન અને શાસનને પોતાના મનની વાત બતાવે છે, તમે જોઈ શકશો. એમાં શિક્ષકો પણ આવી જાય છે, તેની પ્રજા પણ આવે છે અને કેવી મનની વાત કરે છે અને કેવો ભેદભાવ છે. પહેલો વિડીયો તમે જુઓ એટલે ખ્યાલ આવશે કે Vadodara ની અંદર કેટલું ખરાબ પાણી આવે છે, કેરોસીન જેવું પાણી પીવાનું આવે છે છાણી વિસ્તારમાં, જકાતનાકા વિસ્તારમાં, મહાનગરપાલિકામાં. પછી તમે ગામડાઓના રોડ જુઓ, કેવો સ્માર્ટ ભ્રષ્ટાચાર થાય છે. રોડની કોઈ સફાઈ નહીં. ત્યાંના લોકો, પ્રજા પોતાની મનની વાત કરે કે ભાઈ, તમે નાના નાના ખાડા કેમ છોડી દો છો અને મોટા મોટા ખાડા ભરો છો? એની વાત પણ તમને જાણવા મળશે. તેનો કર્મચારી કહે છે, પ્રાઇવેટ કર્મચારી, કે અમને ઉપરથી આદેશ છે કે મોટા મોટા ખાડા ભરવા. કઈ રીતે કામ થાય છે એ પણ જોઈ શકશો. પછી વિશેષમાં જે શહેરોમાં જે કામ થાય છે એ પણ રિપેરિંગ કઈ પ્રકારે સ્માર્ટ કામ થાય છે અને પછી જે માટી ઉપર સીધો રોડ લગાવીને કેવો સરસ મજાનો રોડ સ્માર્ટ કરી દેવામાં આવે છે, આ જોવા જેવું છે. એટલે છેલ્લે સુધી આ વિડીયો જોજો અને પછી તમે કોમેન્ટ કરજો કે શહેરો અને ગામડાઓમાં કેવો ભેદભાવ રાખવામાં આવે છે. શાંતિથી સમય લઈને જોજો, સગા સંબંધીને બતાવજો, મિત્રોને બતાવજો, તમારા દીકરાઓને બતાવજો કે કેટલો સરસ ભેદભાવ છે અને ભય અને ભ્રષ્ટાચાર ભેદભાવની સાથે દોડતો આવે છે. શું નામ આપનું? શુભ નામ?
મારું નામ એનોસ ગોહિલ છે.
હમ
હું અહીંયા ટીપી 13માં રહું છું, પીએમસી એરિયામાં, Vadodara માં.
હમ એટલે એની શું પરિસ્થિતિ, પાણીની શું પરિસ્થિતિ? આજે કઈ તારીખ થઈ?
છેલ્લા 3-4 દિવસથી પાણી બહુ જ ખરાબ આવે છે, જેના લીધે ગળું અને ઘણા બધા લોકોનું, મારા ઘર વિસ્તાર બાજુ બી ઘણા બધા લોકોનું ગળું અને એ લોકો બીમાર પડી ગયા છે અને પાણીનો ટેસ્ટ બી થોડો ઓડ આવે છે નોર્મલ.
કયો વિસ્તાર છે આ?
આ જકાતનાકા વિસ્તાર છે.
જકાત નાકા એટલે શું કહેવામાં આવે છે આજે?
તમે Vadodara માં એન્ટર થાવ એટલે જે મેઇન વિસ્તાર કે એટલે છાણી જકાતનાકા કહેવાય.
છાણી જકાત એટલે અહીં પાણી બહુ 3-4 દિવસથી ખરાબ આવે છે. આ આવવા પાછળનું કારણ શું
હા, એટલે એ તો મને નથી ખબર પણ.
એ તમને ખ્યાલ નથી એમ?
ના.
પછી આજે 23 તારીખ છે તો અહીંયા પબ્લિક આટલી બધી છે તો એનું કારણ શું?
મીન્સ
હમ
આટલી બધી પબ્લિક મીન્સ
પબ્લિક વધારે છે અહીંયા કમાટી બાગમાં,
એનું કોઈ રીઝન નહીં હોતું, નોર્મલી બી ત્યાં આગળ હોય છે જ પબ્લિક.
પણ આજે હજારોની સંખ્યામાં હતા.
એનું રીઝન મને નથી ખબર.
ઓકે.
આજે ખાડા પૂરવાનું કામકાજ થઈ રહ્યું છે, પણ તમે જુઓ કે આ ખાડાની અંદર ખાલી આ લોકો માલ નાખે જ છે, પણ આ ઘાસના ટુકડા હોય તો કોઈ સફાઈ થતી હોતી નથી. એમ આમનું કહેવું એવું છે કે મોટા મોટા ખાડા કરવાના, પણ નાના નાના ખાડા હોય એ આ લોકો પૂરતા નથી. આ ખાડા મોટા ખાડા થાય ત્યારે પૂરવામાં આવશે, આમનું કહેવું એવું છે. કયું ગામ છે આ? કુઈના મુવાડા, indran. એટલે આ ખાડા કેટલા સમયથી આ લોકો આવ્યા છે પૂરવા માટે? આ રોડ બન્યો ત્યારે આ લોકોએ સાઈડો પૂરી હતી?
આ બીજા રાઉન્ડમાં હે, આ બીજા રાઉન્ડમાં.
બીજા રાઉન્ડમાં.
હા.
તમે આ જ્યારે સાઈડો પૂરેલી હતી, આ સાઈડો?
અમારું તો પેચવર્ક છે.
પેચવર્ક છે. શું નામ તમારું?
સુખદેવ.
સુખદેવસિંહ. ક્યાં? એટલે તમે સરકારી કર્મચારી છો?
ના ના, એલજી ચૌધરી.
તો એલજી ચૌધરી, એટલે તમારું ઉપરથી સૂચના જ છે.
ચૌધરી.
આમનું કહેવું એવું છે કે નાના નાના જે ખાડા હોય એ જ કરવાના, મોટા ખાડા શું શું મોટા ખાડા.
મોટા ખાડા કરવાના.
બહુ સરસ. આ લોકોનું કહેવું એવું છે કે અહીંયા ગ્રાન્ટ વપરાય છે. આ કાકા અભણ છે.
બરોબર સાહેબ.
કેટલું ભણેલા તમે?
આ બસ બસ નહીં ભણેલો સાહેબ.
આ ભણેલા નથી છતાં પણ આમને એટલો ખ્યાલ છે કે કઈ રીતે એનું બાંધકામ થાય છે.
ખ્યાલ છે.
તમારું શું કહેવું છે?
હા હા, બરોબર સાહેબ, સાચી વાત સાહેબ, વાત સાચી.
આ લોકો શું કહે છે? શું કહે છે આ લોકો?
હા. આ લોકો એમ બોલે છે સાહેબ કે લખી જોઈએ આવીને, બરોબર.
હમ હમ
બાંધકામમાં રસ્તા જો હું જોઈને આવ્યો પંચાયતથી ખાડા તમે જોઈને આવ્યા હો સાહેબ, બરોબર.
હમ હમ
હા, જોઈને આવ્યા છો તમે સાહેબ કે ખાડા બાકી છે કે પૂર્યા છે બધા?
હમ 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 બાકી છે.
બાકી નથી સાહેબ? બાકી છે ને સાહેબ?
હમ હવે મેં એમને પૂછ્યું તો એમનું કહેવું એવું હતું કે અમે મોટા મોટા ખાડા પૂરીએ, નાના પૂરતા નથી.
હા, હાજી સાહેબ, બરોબર. એ તો હા, બરોબર.
એ બાબતે આપનું શું કહેવું છે?
નથી, બરોબર છે. એ તો બરોબર સાહેબ, બરોબર. નાના મોટાની સાહેબ, બરોબર.
એક વાથી જ પૂર્યા હોય તો સારું ને, બીજું તો શું કેવું?
નાના એ મોટા અને મોટા એ નેના એ મોટા, બરોબર સાહેબ.
ઓમે રોડ થાય તો હરખો થાય તો સારું ને.
હમ
બસ ચાલુ હોય, છોરો ભણવા જાય નિશાળમાં.
પાંચ વાગડીઓ સાહેબ સરખી નથી, બરોબર.
હે,
હમ
હે, નેના એ તમે માલદારના માલદાર હમું જોવા સાહેબ, બરોબર.
એટલા પેલો એટલામાં તૈયાર થઈ ગયો ને, એનો કોઈ અર્થ રે પૂરવાનો.
અને ગરીબનો હમું કોઈ ના જોવો, ગરીબ ગરીબનો હમું જોવો સાહેબ, બરોબર. હા સાહેબ, હાજી.
આમનું કહેવું એવું છે કે ગરીબની સામે કોઈ જોતું નથી. શું નામ કીધું કાકા આપનું?
હા સાહેબ. સગનજી.
સગનજીનું કહેવું એવું છે કે ગરીબની સામે કોઈ જોતું નથી.
જોતું નથી સાહેબ.
અને તમારું નામ?
ચાલો.
જાલમસિંહ. અને તમારું? મહેન્દ્રસિંહ. આ ઇન્દ્રાના વતની છે. આ લોકો કહે છે કે ગરીબની સામે કોઈ જોતું નથી, પણ પરિસ્થિતિ આ છે કે આજે નહીં પણ સરકારે આમાં ધ્યાન રાખવા જેવું છે.
નથી સાહેબ. પરિસ્થિતિ
આ ખેડૂત છે.
બરોબર સાહેબ.
આ ખેડૂત તમે જુઓ, આ ખેડૂત જે પ્રકારે પરિસ્થિતિ જે છે
હાજી સાહેબ.
ઉભા રહો લે, ઉભા રહો.
એ પ્રકારે એ નીકળી ગયા કે ઘાસ લઈને જાય છે, પણ પરિસ્થિતિ શું છે આપ સમજી શકો છો.
બરોબર સાહેબ. પરિસ્થિતિ બસ બસ સાહેબ, પરિસ્થિતિ.
જય સંવિધાન, જય જય ગરવી Gujarat. ચેકડેમ છે. સરદાર પટેલ સહભાગી જળ સંચય યોજના શહીદ વીર જીતેન્દ્રસિંહ ચૌહાણ મોજે ઘોડાસરા, તાલુકો Bayad, સાબરકાંઠા ચેકડેમનું નામાભીકરણ શહીદ વીરની શ્રદ્ધાંજલિ રૂપે માનનીય શ્રી નીતિનભાઈ પટેલ, મંત્રી શ્રી પાણી પુરવઠા જળ સંપત્તિ અને શહેરી વિકાસ Gujarat રાજ્યના વરદ હસ્તે 1/1/2011 રોજના Bayad મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઉદયસિંહ ઝાલાને ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. હવે અહીંની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ ચેકડેમ છે અને આ ચેકડેમની સ્થિતિ તમે જો, અહીંયા કેટલા ગાંડા બાવળ છે. અહીંયા જે પરિસ્થિતિનું જે નિર્માણ છે એ તમે જોઈ શકો છો. ખાલી માત્ર આ લોકો તકતી લગાવે છે, પણ જ્યાં ખાડા પડી ગયા છે ત્યાં કેમ આ તકતી મારતા નથી? એ બાબતે આપનું શું કહેવું છે? આજે નામ જે લખ્યું છે જીતેન્દ્રસિંહ ચૌહાણ શહીદ વીર હતા, આપનું શું કહેવું છે બાબતે?
પેલા કે
કહી દે, કહી દે, જે કેવું હોય કહી દે, બે શબ્દ એમ હું કહી દે એમ હું.
આ બાવળ બાવળ બધું કાઢું, પણ આ થોડું ઊડું કરી દે, પોણી પોણી સંગ્રહ વધારે રહે.
પાણીનો સંગ્રહ વધારે થાય બસ. હા,
એટલા માટે છે,
હા, ના તો ઉડું જ ચોત વચ્ચે આયા હતા તો 2 ફૂટ ઉડું કરીને ખાલી બતાડી જ દીધી ટિકિટ દો હોલ લીધી.
બીજું હા બાવરીએ બાવરીએ ઊંડું જ નહીં. આ તો ખાલી આ તો હોરીને બતાવી દીધી, બીજું તો કે ભાઈ
બસ એટલું જ.
તે દો હોય ને હોલ લીધી, પછી ખાલી બતાડી દીધી કે ભાઈ આટલું ઉડું કરી એમ.
ઊંડું કરી નાખ્યું એવું થઈ ગયું ને. તો પાણીનો સંગ્રહ તો મય હે નહીં,
પેલું તો તલાવ ગોડ્યું, તલાવે ત્રણે ફૂટ કરી.
પાણીનો સંગ્રહ તો અંદર હે નહીં સરકારી.
હા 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 શું કહેવું છે આ બાજુ? પહેલાં શું કામ ગભરાવો છો? શર્ટ ફાટેલા પહેર્યા છે, ફાટેલા વિચારો નથી રાખવાના. શું કામ ગભરાવો છો?
એ બોબડો
નથી તો અતિ ઉત્તમ. એમના ઈશારા ઉપરથી તો ખ્યાલ આવશે ને.
બોલાતું જ નહીં, ઈશારા પરથી ખ્યાલ આવે.
એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે. હું આજે વિડીયો જે મૂકીશ, આજે આના વિશે હું કહીશ તમને કે આ જે પ્રકારની જે તકતીઓ જે છે એ તકતીઓનું હું જે જે હશે એ હું કહીશ, પણ એટલું ખાસ
બંધ જ થઈ જાય છે. આગળ જતા જ નથી અમુક છોકરીઓ તો ભણાવતા જ નથી વાલીઓ.
ખરેખર આ પ્રકારની તો પછી તમે ક્યારે આ પ્રકારની ચર્ચા અહીંના તલાટી કમ મંત્રી શ્રી, કોઈ મામલતદાર શ્રી, કોઈને વાત કરી છે ખરી?
હા, પૂછો.
નહીં, તમે એમ નહીં, ગામના સરપંચને એમ નહીં,
અહીં ના, દરેક સમાજનું અલગ હોય.
અહીંના કોઈ આગેવાન તો હશે ને?
Putra જઈએ.
અમારે તો વિદ્યાર્થીઓને વાલી જોડે કોન્ટેક્ટ કરવાનો, એટલે એમને વાલીઓને વાલીઓને સલાહ આપીએ અમે.
અને એ 7 ધોરણ સુધી, પછી આઠમાંથી આઠ ધોરણ સુધી, પછી નવમાંથી તો હાઈસ્કૂલમાં જતા રહે.
નવમાંથી હાઈસ્કૂલમાં.
સ્કૂલમાં જઈએ.
હવે હું કુઈનામુવાડા પ્રાથમિક શાળામાં જ ભણાવું છું, બરાબર.
હા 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 ભાઈ, 2 મિનિટ ઉભા રહો.
હું મારી જનરલી વાલી મુલાકાત હોય જ છે. મારા આ શાળામાં લગભગ 4 વર્ષ થયા છે, બરાબર.
તમારે આવો તો જો ને, નીકળી જો ને, જવા હે, આવો. આ જો અહીં આવો,
વાલી મુલાકાતમાં મને એક બે અનુભવ એવા થયા કે જે અત્યારે હું કહી નથી શકતો, એટલા માટે મેં અમુક મુવાડામાં જવાનું છોડી દીધું છે, બરાબર.
આવો આવો.
એ મારું સેફટી માટે. અને બીજું કે બાળકોમાં એવું છે ને કે અહીંયા શિક્ષણ અમે અમારી રીતે.
રાખો ને હમણાં.
નોકરી કરીએ ગમે ના નહીં મોટી ગમે તે નોકરી ધંધો કરીએ એવી એમની અપેક્ષા હોય.
હોય. હવે હું જ્યારે મારું ઇલેક્શન હતું ત્યારે અહીંયા એક દીકરી 12 સાયન્સમાં, જે કોઈ ગામ છે તમારું, કયું પર ગામ છે ને બાજુમાં, કસૈયા નહીં, આપણા આ મુવાડું છે ને, કયું ગામ?
કોઈના મુવાડા.
કોઈના મુવાડાની એક દીકરી 10 સાયન્સ પછી 12 સાયન્સ એને ડોક્ટર થવું હતું. પછી છોકરીનું મારી પાસે કોન્ટેક્ટ નથી, બરોબર? એ છોકરીને ડોક્ટર બનવું હતું. મારે તમને એ પૂછવું છું કે છોકરીઓના તમારા જે જે હોશિયાર છોકરા છે, કારણ કે આ મગજ છે ને, મગજ એ ખોલો તો જ કામનું, છત્રી ખોલો તો જ કામમાં આવે, આમ તો જ કામમાં આવે ને.
તો જ કામમાં આવે. સાચી વાત.
એમાં મગજમાં બધા ડોક્ટર ખાયા. તમારી ઉપર આ પ્રજા તમને ભગવાનની જેમ માને છે કે આ શિક્ષક આયા. હવે શિક્ષક મસાલો ખાય, તો હાલત શું થાય? અહીંના લોકો મેં પૂછ્યું, એક બેનને મેં પૂછ્યું, બહુ સમજવા જેવી એની યાતના હતી. બેન થોડા, એ મેં બેનને પૂછ્યું તમે શું કામ દારૂનો ધંધો કરો છો? એમણે શું કીધું ખબર? કે કોઈ મોટા ખેડૂતના ત્યાં ખેતી કરવા જઈએ અને મોટો ખેડૂત તમારી છેડતી કરે એના કરતા દારૂ વેચવો સારો. આ શબ્દો બેનના હતા. સાચી વાત એ મને પોતાને ખબર નથી, પણ આજે તમે બહેનો અહીંયા તમે સુરક્ષિત છો? તમે તો સુરક્ષિત છો, તો આ બાળકોનું ભવિષ્ય સુરક્ષિત ખરું એવું લાગે છે તમને? શું નામ આપણું બેન? તમને એવું લાગે છે કે આ બાળકીનું ભવિષ્ય સુરક્ષિત હશે? એટલે કઈ રીતે સુરક્ષિત એમ?
એમના મેળે ભણે, બરાબર?
એમના મેળે તમે ભણાવો છો ખરા?
અમે ભણાઈએ તો જ ભણે ને.
બરોબર.
પછી 10 પાસ 11 પાસ કરે તો આ લોકો 8 કે 9 ધોરણ પછી તો બંધ જ થઈ જાય છે, આગળ જતા જ નથી. અમુક છોકરીઓ તો ભણાવતા જ નથી વાલીઓ.
ખરેખર આ પ્રકારની?
હા, પૂછો.
તો પછી તમે ક્યારે આ પ્રકારની ચર્ચા અહીંના તલાટી કમ મંત્રી શ્રી, કોઈ મામલતદાર શ્રી, કોઈને વાત કરી છે ખરી? નહીં, તમે એમની ગામના સરપંચને એમ નહીં, એમની અહીંના કોઈ આગેવાન તો હશે ને?
અહીં નામ જે દરેક સમાજનું અલગ હોય, દરેક સમાજના રિવાજ હોય. અમારે ના થાય.
અમારે તો વિદ્યાર્થીઓને એમના વાલી જોડે કોન્ટેક્ટ કરવાનો, એટલે એમના વાલીઓને અમે કહીએ.
વાલીઓને સલાહ આપી અમે.
હમ
પછી 8માંથી 8 ધોરણ પછી 9માંથી તો હાઈસ્કૂલમાં જતા રહે.
સાહેબ, અમારે કુઈમાં થોડું શિક્ષણ સારું છે.
નવમાંથી હાઈસ્કૂલમાં જતા
હાઈસ્કૂલમાં જઈએ.
હવે હું કુઈનામુવાડા પ્રાથમિક શાળામાં જ ભણાવું છું, બરાબર.
હા હા, ભાઈ 2 મિનિટ ઉભા રહો.
હું મારી જનરલી વાલી મુલાકાત હોય જ છે. મારા આ શાળામાં લગભગ 4 વર્ષ થયા છે, બરાબર.
તમારે આવું હોય તો આવજો ને, નીકળી જો જવા આવો. આજો
વાલી મુલાકાતમાં મને એક બે અનુભવ એવા થયા કે જે અત્યારે હું કહી નહીં શકતો, એટલા માટે મેં અમુક મુવાડામાં જવાનું છોડી દીધું છે,
આવો આવો
હમ
બરાબર, કે મારે સેફટી માટે. અને બીજું કે બાળકોમાં એવું છે ને કે અહીંયા શિક્ષણ અમે અમારી રીતે પ્રયત્ન તો કરીએ જ છીએ, પણ છતાં
એક ભાઈ 2 મિનિટ ઉભા રહો તો થોડા.
ના ના, જગ્યા જવા દો.
ગવર્મેન્ટ સ્કૂલો પ્રત્યે એક પહેલેથી ગ્રંથિ બંધાઈ ગઈ છે. બધી સ્કૂલો વિશે વાત નહીં કરતો, મારી એક પોતાની સ્કૂલનો અનુભવ છે, હું પોતાની સ્કૂલની જ વાત કરું છું, બરાબર.
હા હા,
એમાં એક ગ્રંથિ બંધાઈ ગઈ છે વાલીઓમાં. અને મેં 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી, કોઈ પણ વાલીઓને તમે પૂછી શકો છો કે આપણે ચર્ચા કરતા હોય છે કે આ લોકો મનથી વિચારી લે છે કે અમારા બાળકો આગળ નહીં જતા.
મનથી જ વિચારી લે.
હા, મારું વતન છે સુરત, અને ત્યારે મેં આપણે સરિતા ગાયકવાડનું પણ ઉદાહરણ આપ્યું કે એકદમ એકદમ નાના ઘરની છોકરી છે અને છતાંય એ પોતાના ઓલિમ્પિકમાં સ્થાન મેળવી અને અત્યારે સરસ મજાની જોબ કરે છે, બરાબર, માન સન્માનપૂર્વક રહે છે. તો આપણા બાળકો કેમ નહીં જતા આગળ? એનું મેં એક જ રીઝન બતાવ્યું હતું કે આપણે વાલીઓ જાગૃત બનવા પડે, વાલીઓએ રેગ્યુલર સ્કૂલોમાં મોકલવા પડે. અને એમાં એ બાબતમાં મારે ગયા આજથી 1-1.5 વર્ષ થયું, એમાં એક વાલી આવ્યા હતા મારા માટે, મારે પાસે, બરાબર. તો એ વાલીઓ મને એવો જવાબ આપ્યો કે સાહેબ, અમારા છોકરા છે ને, આ છોકરીઓ અમારી ભણવાની નથી.
એટલે એમ.
આ વાલીનો જવાબ છે. અને સેમ ટુ સેમ શબ્દો બોલું એમ કે મારી છોકરીનો એમ કે એક જ કામ છે, એમ કે આ તો એમ કે પટેલોને તો જઈને છાણના ટોપલા જ નાખવાના. આ એના શબ્દો હતા વાલીના.
હા હા
તો હું ત્યારે એને વાલીને થોડુંક બોલ્યો હતો કે મેં કીધું તમે કઈ રીતે કહી શકો છો, તમને ભગવાને સિક્કો મારીને આલ્યો છે કે તમારી છોકરી આ ત્યાં જ કામ કરશે એમ.
હા,
મેં કીધું આ તમારી વિચારસરણી જ ખોટી છે. એટલે આ તો એક વાલીનું થયું. એટલે આ પોતાના છોકરાને જ્યાં સુધી તમે નબળો ગણશો ત્યાં સુધી તમે વિકાસને હિંમત ઘરથી મળવી જોઈએ કે બેટા તારથી પણ થાય. આપણે આ વિચારસરણી ઘરમાંથી જો આલીએ ને તો જ. અને આ મારી છોકરીઓ છે બે, મારા જોડે જ આવે છે, બરાબર?
શું વાત છે? આ બાજુ, આ બાજુ.
અહીંયા બેટા, બરાબર.
બહુ શું નામ કીધું આપનું?
આસ્થા કુમાર, વિપુલ પટેલ,
આપણું શું નામ? વિપુલ પટેલ. ભાઈ, તમારી જોડે છે ને વિડીયો ચાલુ?
હા. ચાલુ ચાલુ.
હા, બહુ સમજવા.
બરાબર. હવે મને મારા
હા હા,
હમણાં મોકલેલી તમારે એક જ ચાલુ.
સ્કૂલ પર વિશ્વાસ છે એટલે જ આવે છે ને.
જો આ જે દીકરી જે છે, આ દીકરી એક આ શિક્ષકની દીકરી છે. એટલે Gujarat ના જેટલા શિક્ષકો છે, આ પોતે આ દીકરીને ભણાવવા માટે indran વિસ્તારમાં લઈને.
પાણી જતો તો પપ્પાને શિયાળ.
શું નામ બેટા તારું? આસ્થા. હવે આ આસ્થા જે છે, હું સીધી લીટીમાં પ્રશાસનને અને શાસનને કહું છું કે હમણે જે વાત કરી કે અહીંના લોકોની માનસિકતા એવી છે કે નાના નાના બાળકો કલેક્ટર બનવા માંગે છે, ડોક્ટર બનવા માંગે છે, પણ વાલીની પરિસ્થિતિ એ છે કે વાલી એમ કહે છે કે ભાઈ તારે મોટા થઈને તો વાસીદું જ ભરવાનું છે, જે જમીનદાર હોય જમીનદારના ત્યાં કામ કરવા જવાનું. આ પ્રકારની માનસિકતા છે. પણ આના જવાબદાર કોણ? તો આના જવાબદાર માત્ર ને માત્ર શાસન છે, આના જવાબદાર પ્રશાસન છે, જ્યાંથી જે ટેક્સના રૂપિયા જે આપવામાં આવે છે.
રિચાર્જ કરજે હું હા, રિચાર્જ કરી દે પછી જઈએ શેડવા. હમણાં જ આવ્યો હું.
તો સમજવા જેવી વાત છે.
ના તો ક્યાંથી ગાડી પર હતો આવવાનો.
આ તમને એટલા માટે કહું છું, મેઘરજના વિસ્તારમાં જવાનું થયું તો આ રીતે વચ્ચોવચ્ચ રોડ બંધ કરવામાં આવ્યો, તો લોકોની માનસિકતા ઝીરો થઈ ગઈ.
હાથ કરી દેવા
જેમ તમે આ બે દીકરીઓને ભણાવવા માટે અહીંયા આવો છો, તો આ લોકોને પોતાને જમવાનું તો જોઈએ ને.
શેડવા હાવ હમણાં જોવું હું પેલા ગોટે વોટે ડીઝલ લેવા મોકલો જઈએ હમણાં.
અહીંયા આર્થિક કોઈ સુવિધા નથી, અહીંયા કોઈ જીઆઈડીસી નથી, અહીંયા ઉપાર્જન થાય એવી કોઈ પરિસ્થિતિ અહીંયા નથી.
જઈએ. હાવ હાવ.
એટલે અહીંના જે વાલીઓ છે એ ખોરાક લઈ શકતા નથી.
હમ.
એટલે એમની માનસિકતાનું જે પરિસ્થિતિ, જે એટમોસ્ફિયર એ કરવામાં આવ્યું
હા.
એટમોસ્ફિયર એ તો એવું છે, પણ એમાં પણ
છે. એટલે તમે જે વાત કરી પટેલજી, શું નામ કીધું તમારું?
વિપુલ પટેલ.
વિપુલભાઈ, તમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમારો મેસેજ એ પૂરા Gujarat માં હું કહીશ અને તમારા જે જે શિક્ષકો છે, બહુ ટૂંક સમયની અંદર અહીંયા જેટલા શિક્ષકોની એક મિટિંગ રાખીએ છીએ અને આ જે તમારો જે પ્રશ્ન છે એ માનનીય કલેક્ટરશ્રીને પણ હું કહું છું અને માનનીય જે શિક્ષણ અધિકારી હોય અને શિક્ષણ મંત્રીને આજે સાંજ સુધીમાં મેસેજ પહોંચી જશે કે આ એવા વિસ્તારમાં શિક્ષકો નોકરી કરી રહ્યા છે કે જે માનસિકતા વાલીઓની આ પ્રકારની છે. તમે અહીંના વાલી જ છો ને, લોકગામના? હવે તમારા ચહેરા ઉપરથી એવું લાગે છે કે તમે રાજાશાહીમાં હોય એ પ્રકારનું મને પ્રસ્તુત થાય છે. તમે દારૂ પીઓ છો ખરા? નથી પીતા? પણ ચહેરા ઉપરથી એવું લાગે તમે દારૂ પીતા હોય. હું નથી કહેતો, મને મને એક છોકરાએ એવું કીધું કે અહીંયા તમે ધ્યાન રાખજો, કોઈ પીધેલા તમને મળી ના જાય, નકર તમારી જાનની જોખમ.
ખાલી બે બે
ના ના ના, ખોટું છે.
મારી વાત તો સાંભળો,
એ સાહેબ ખોટું. તમને કોઈ તકલીફ પડી સાહેબ?
બરોબર, મારી વાત સાંભળો.
આજ તકલીફ પડી?
મને કોણે કીધું? જે તમારા જે બહારના લોકો હોય કે સાંભળો, તમે મારી વાત સાંભળો, તમારા ઉપર ભરોસો છે, પણ તમારા જે લોકો એ કહે છે કે આમોદરા પટનામાં તમે જતા નહીં.
આ મારું બાળક સાહેબ કીધું, બરાબર.
જો ત્યાં અહીંના માણસો બહુ સારા છે. બરોબર? અને તમારા આવો આવો બેન, અહીંયા તમારો પગાર છે ને આ બાજુ બરોબર.
લે પકડી સાહેબ. હા તારા લે લે.
મારે તમારે એટલું, અને ગામના પેલા છોકરાઓ સહેજ બેન આ બાજુ આવો ને, વાંધો નહીં, અહીંયા આવો ને પછી આવો, એટલે આ બાજુ આવો.
ખોલે બધા. જોલે તમે યુટ્યુબ પર ફેમસ થઈ જાય.
હા, મારે તમને પ્રશ્ન એટલો પૂછવો છે આ વિસ્તારનો. આ બાજુ આવજો, તમે ગામના લોકો ગભરાવ છો કમાઈ. આ બાજુ મારે તમને પ્રશ્ન એ પૂછવો છે કે આ indran વિસ્તાર છે,
બી વનની
ફેમસ.
indran એટલે અહીંયા જો વિકાસ કરવામાં આવે તો આમોદરાથી લઈને અંબાજી સુધી વિકાસ જોવા મળતો નથી. આઝાદીના 75 વર્ષ પછી પણ અહીંની શું હાલત છે મેં જોઈ. અહીંયા હું જ્યારે અહીંયા આવ્યો ત્યારે આ લોકો માટીનું જે ડામરનું પુરાણ કરતા, એટલે એમણે એવું કીધું કે અમે મોટા મોટા ખાડા પૂરીએ છીએ, નાના નાના ખાડા પૂરતા નથી. તો તમે જ્યારે છોકરાઓને શિક્ષણ આપો છો તો તમારો ખાલી પરિચય આપો, તમે કઈ સ્કૂલમાં છો અને આ બાબતે તમે અહીંના વિકાસ માટે શું કહેવા માંગો છો?
લે લે પકડ ને મને યાર.
દાખલા તરીકે આ દીકરો છે બેટા, આ બાજુ આ જે છોકરો છે, તમે વિકાસ માટે શું કહેવા માંગો છો આ બાબતે?
વિકાસ માટે તો એ ભણે, આગળ જાય અને કંઈક કરે, એ જ વિચારીએ અમે.
હવે તમે એવું વિચારો, પણ શિક્ષણ દાખલા તરીકે indran વિસ્તારમાં મેં પૂછ્યું તો અહીંયા દારૂનો વધારે વેપાર થાય.
એ મલા મહિલા
અહીંયા એમ કે છે, બેન, અહીંયા એમ કે છે કે માણસો કરતા દારૂ વધારે ચાલે છે.
એ મહિલા
એટલે એક દિવસ હું રાત્રે અહીંયા પાકિસ્તાન નામનો કોઈ વિસ્તાર છે ત્યાં આવે તો રાત્રે મને ખબર નથી, પણ મેં નામ આપ્યા વગર પૂછ્યું એક મહિલાને, તો કીધું કે અહીંયા 200 કરતા વધારે મહિલાઓ વિધવા છે, અહીંયા માણસો કરતા મસાલા લોકોના ઘરે સુધી પહોંચી ગયા છે.
જવા દે નો.
પણ તમે જ્યારે આ બાળકને શિક્ષણ આપતા હોય અને આ બાળક જ્યારે આ બાલ કપાઈને આવે છે તો એ બાબતે તમે આ છોકરાને કહો છો કે ભાઈ તમે આ બાલ કપાવો છો, સારી બાબત છે, પણ આના વિશે તમે ગુજરાતી કે અંગ્રેજીના માધ્યમમાં શું શીખવો છો? આમ ખુલીને બોલો, આનાથી કશું થવાનું નથી.
વિપુલ આઈ લે તો.
પણ ગુજરાતની જે 7 કરોડ જે જનતા છે એના કાન સુધી કે શિક્ષક અને માસ્તર, માસ્તરનો મતલબ એ છે કે માના સ્તરનું શિક્ષણ આપે અને શિક્ષકનો મતલબ એ કે તમે સારામાં સારી શિક્ષા આપવાનો, ક્ષણ ક્ષણનો ઉપયોગ કરો એના માટે. અને તમને એટલા માટે કહું છું કે આ જ્યારે શિક્ષકો બધા ભેગા થાય ને એટલે આજે કંટાળા કે તમે જ કહો.
અરે એમ હું કાલે આવી હતી.
અમે એ માધ્યમમાં એક પ્રકારની પરિસ્થિતિ, એક મિનિટ ભાઈ, અરે ભાઈ એક મિનિટ મંગળસિંહ, પરિસ્થિતિ એ છે કે સરકારી જે શિક્ષકો જે છે પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકે છે અને જે સરકારી સ્કૂલમાં જે છે ગામડા એ સરકારી સ્કૂલમાં, અને 5000 સ્કૂલો બંધ થઈ તો indranની બાજુમાં એક બાદરપુરા ગામમાં સ્કૂલ બંધ થઈ ગઈ છે.
આ ચોટી આવી.
એનું કારણ તમને ખબર છે?
ગાબટ જોડે છે ને બાદરપુરા, એની સ્કૂલ બંધ થઈ ગઈ. એ સ્કૂલમાં
રણજીતપુરા કે ગાબડપુરા કે
250 ઘર જે છે એ 250 ઘર એ પાટીદાર સમાજના છે, અનુસૂચિત જાતિ સમાજના, પણ એ ગામમાં સ્કૂલ બંધ થઈ. મેં એક ભાઈને પૂછ્યું, હું તમારી જોડે ચલો તમારા આવો આવો બેન, અહીંયા ગભરાવ છો, તમારો પગાર છે ને આ બાજુ ઉપર અહીંયા મારે તમારે એટલું. અને ગામના પેલા છોકરાઓ સેજ બેન આ બાજુ આવવાનો વાંધો નહીં, અહીંયા આવો ને પછી આ બાજુ.
તમે યુટ્યુબ પર ફેમસ થઈ જાય.
હા, મારે તમને પ્રશ્ન એટલો પૂછવો છે આ વિસ્તારમાં, આ બાજુ તમે ગામના લોકો ગભરાવો છો કે આ બાજુ.
બી વનની
મારે તમને પ્રશ્ન એ પૂછવો છે કે આ indran વિસ્તાર છે, indran એટલે અહીંયા જો વિકાસ કરવામાં આવે તો આમોદરાથી લઈને અંબાજી સુધી વિકાસ જોવા મળતો નથી.
બસ યાર મુબારક કાકા એ બરોબર ડેની
આઝાદીના 75 વર્ષ પછી પણ અહીંની શું હાલત છે મેં જોઈ. અહીંયા હું જ્યારે અહીંયા આવ્યો ત્યારે આ લોકો માટીનું જે ડામરનું પુરાણ કરતા, એટલે એમણે એવું કીધું કે અમે મોટા મોટા ખાડા પૂરીએ છીએ, નાના નાના ખાડા પૂરતા નથી. તો તમે જ્યારે છોકરાનું શિક્ષણ આપો છો તો તમારો ખાલી પરિચય આપો, તમે કઈ સ્કૂલમાં છો અને આ બાબતે તમે અહીંના વિકાસ માટે શું કહેવા માંગો છો? દાખલા તરીકે આ દીકરો છે, બેટા આ બાજુ આ જે છોકરો છે, તમે વિકાસ માટે શું કહેવા માંગો છો આ બાબતે?
વિકાસ માટે તો એ ભણે, આગળ જાય, કંઈક કરે, એ જ વિચારીએ અમે.
હવે તમે એવું વિચારો પણ શિક્ષણ દાખલા તરીકે indran વિસ્તારમાં મેં પૂછ્યું તો અહીંયા દારૂનો વધારે વેપાર થાય. અહીંયા એમ કે છે બેન, અહીંયા એમ કે છે કે માણસો કરતા દારૂ વધારે ચાલે છે. એટલે એક દિવસ હું રાત્રે અહીંયા પાકિસ્તાન નામનો કોઈ વિસ્તાર છે ત્યાં આવ્યો તો રાત્રે મને ખબર નથી, પણ મેં નામ આપ્યા વગર પૂછ્યું એક મહિલાને, તો કીધું કે અહીંયા 200 કરતા વધારે મહિલાઓ વિધવા છે, અહીંયા માણસો કરતા મસાલા લોકોના ઘરે સુધી પહોંચી ગયા છે. પણ તમે જ્યારે આ બાળકને શિક્ષણ આપતા હોય અને આ બાળક જ્યારે આ બાલ કપાઈને આવે છે તો એ બાબતે તમે આ છોકરાને કહો છો કે ભાઈ તમે આ બાલ કપાવો છો, સારી બાબત છે, પણ આના વિશે તમે ગુજરાતી અંગ્રેજીના માધ્યમમાં શું શીખવો છો? આમ ખુલીને બોલો, આનાથી કશું થવાનું નથી. પણ ગુજરાતની જે 7 કરોડ જે જનતા છે એના કાન સુધી કે શિક્ષક અને માસ્તર, માસ્તરનો મતલબ એ છે કે માના સ્તરનું શિક્ષણ આપે અને શિક્ષકનો મતલબ એ કે તમે સારામાં સારી શિક્ષા આપો, ક્ષણ ક્ષણનો ઉપયોગ કરો એના માટે. અને તમને એટલા માટે કહું છું કે આ જ્યારે શિક્ષકો બધા ભેગા થાય ને દાખલા તરીકે તમે છો અને એ માધ્યમમાં એ પ્રકારની પરિસ્થિતિ, એક મિનિટ ભાઈ, અરે ભાઈ એક મિનિટ મગરસિંહ, પરિસ્થિતિ એ છે કે સરકારી જે શિક્ષકો જે છે પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકે છે અને જે સરકારી સ્કૂલમાં જે છે ગામડા એ સરકારી સ્કૂલમાં, અને 5000 સ્કૂલો બંધ થઈ તો indranની બાજુમાં એક બાદરપુરા ગામમાં સ્કૂલ બંધ થઈ ગઈ છે, એનું કારણ તમને ખબર છે?
તું ના હિને હું કાં તારા બાલ જાય તો આખા Gujarat માં ભાઈ આ વિડીયો બરાબર છે. હવે આ યુટ્યુબ પર આવી જાય, એ ટીવી પર આવી જાય હમણાં તરત કરી દે, બંધ કરી દે બધું ગાડી જાય.
બાદરપુરા અમારી ગાબટ
ગાબટ જોડે છે ને બાદરપુરા, એની સ્કૂલ બંધ થઈ ગઈ. એ સ્કૂલમાં 250 ઘર જે છે એ 250 ઘર એ પાટીદાર સમાજના છે, બીજા અનુસૂચિત જાતિ સમાજના, પણ એ ગામમાં સ્કૂલ બંધ થઈ.
હા,
મેં એક ભાઈને પૂછ્યું, હું તમારી જોડે વાત સાંભળવા આવ્યો છું.
સાચી વાત.
એમણે એવું કીધું કે ઠાકોર સમાજનું ગામ હશે ત્યાં સ્કૂલ બંધ નહીં થાય. મેં કીધું કારણ શું? તો કે એ લોકોનો વિકાસ થવો જોઈએ નહીં. ત્યાં આગળ જે શિક્ષકો આવે છે, શિક્ષકો બધા સિટીમાં રહે છે, એ બધા કોઈ દહેગામથી અપડાઉન કરે, કોઈ મોડાસાથી અપડાઉન કરે, કોઈ હિંમતનગરથી અપડાઉન કરે, આ પ્રકારની પરિસ્થિતિ. તો આ બાબતે તમે શું કહેવા માંગો છો બેન? કઈ તકલીફ નહીં થાય, તમને કોઈ કદાચ ઓર્ડર નોટિસ આપે એની જવાબદારી Hasmukh Saxena લે છે, પણ આ બાળકોનું જે ભવિષ્ય જે છે ને એ ભવિષ્યના આધાર કે તમારો પગાર અત્યારે 90,000 છે કે 50,000 પગાર છે, તો નૈતિક ફરજ મુજબ એ બાળકોને એટલું ખ્યાલ તો આવે ને કે અહીંયા તમે ભૌગોલિક પરિસ્થિતિ બતાવો કે ભાઈ અહીંયા ખાડા છે અને રોડ કહેવાય. આજે તમે તિરંગા યાત્રા નીકળે અને સરકાર કહે તો તિરંગા યાત્રા તમે કાઢો છો 2 દિવસ પહેલા, તો રોડની શું પરિસ્થિતિ એ તો કહેતા હશો ને તમે.
રોડની પરિસ્થિતિ ખરાબ જ છે.
તો કેટલા વર્ષોથી ખરાબ, બસ મારે આ સાંભળવું છે, કેટલા વર્ષોથી ખરાબ છે?
તમે એમ સાંભળવા માંગતા હોય તો આ બેન અહીંયા આયા 16 વર્ષ થઈ ગયા.
કયા શું નામ બેન આપનું નામ બોલો ને?
16 વર્ષ. મીનાબેન.
મીનાબેન, ક્યાંના વતન તમારું? Dhansura થી અપડાઉન કરો તો એ 16 વર્ષથી આ નોકરી કરો છો, તો તમે 16 વર્ષથી આવી પરિસ્થિતિ જોવો છો?
બે ચાર વર્ષ વચ્ચે સારું હતું, પણ હમણાંથી તો આવું જ જોવા મળે છે.
હા, હમણાંથી એટલે કેટલા સમયથી?
2-4 વર્ષ એટલે 16 વર્ષના 2-4 વર્ષ કાપી નાખો, 10 વર્ષથી આવું જ છે.
10 વર્ષ. આ બેન અહીંયા શિક્ષક છે, એ એમ કે છે 10 વર્ષથી આ પ્રકારની જ પરિસ્થિતિ છે. હવે મારે એ પૂછવું છે તમને કે અહીંયા જે બાળકો જે ભણવા માટે આવે છે, તો એ બાળકો કોઈ દિવસ તો એવું વિચારતા હશે ને કે મારે એમએલએ થવું છે, મારે તલાટી થવું છે, મારે કલેક્ટર થવું છે, એવો કોઈ પ્રશ્ન તો તમને પૂછતો હશે?
સક્કા આવી જાય યુટ્યુબ.
આ રોડ પણ હમણાં જ બન્યો છે તાજો. અને ગામડાઓનો રોડ જુઓ અને આ શહેરના રોડ જુઓ, આ હકીકત છે.
આ બનેલો છે ને, લાગે છે ને તમને? આને રિપેરિંગ જ કર્યું છે આ રોડનું, કંઈ કર્યું છે નહીં, ફરીથી રોડ નથી બનાવ્યો, રિપેરિંગ કર્યું છે આ રોડને. પણ ગામડાઓમાં રિપેરિંગ કરવામાં આવે છે, એ રિપેરિંગના નાના નાના ખાડા છોડી દેવાના અને મોટા મોટા ખાડા પૂરવાના અને ક્વોલિટીવાળું કામ.
ક્વોલિટીવાળું કામ.
અને આ જુઓ તમે શહેરમાં આ ભેદભાવ છે. સરકારે એટલે શાસને આ ભેદભાવ ભૂલાવવાનો છે. આ હસમુખ સક્સેનાના ઘરની વાત નથી, આ હકીકત અને વાસ્તવિકતા જોઈ શકો તમે.
તમે જોઈ શકો, તમે બધા મિત્રોએ વિડીયો જોયો હશે કે Vadodara શહેર કેવું પાણી ખરાબ છે. પછી તમે ગામડાઓના રસ્તા જોયા, સફાઈ વગર ખાલી ઉપર ટાંકી દેવાનું, ઉપરથી આદેશ હોય, કેવો સ્માર્ટ ભ્રષ્ટાચાર. પેપરમાં પહેલાં પેના પર આવે કે ફલાણાએ ભ્રષ્ટાચાર કર્યો, આ ભ્રષ્ટાચાર કર્યો. ગુજરાતની ભોળી પ્રજા છે, 2 દિવસમાં તો ભૂલી જાય. આટલા દિવસોથી વિનંતી કરી છે, છતાં હજુ અરવલ્લી જિલ્લાને અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે હજુ જાહેર કર્યો નથી. તમે વિચાર કરો કે માલપુર જેવા ગામડાઓમાં 100 100 ગામ અને 35 કરતાં વધારે ગ્રામ પંચાયતો, ત્યાં 5 ગ્રામ સેવક હોય, શું કરી શકે? એટલે પ્રશાસન પાસે સ્ટાફ નથી અને બેરોજગારોની સંખ્યા વધતી જાય છે. એ વિધિવત રીતે વાત કરીશું, પણ આ વિડીયો ગમ્યો હોય તો ગુજરાતના કાન સુધી પહોંચે કે પ્રજાના મનની વાત કેવી છે. આ મન એમનું મરી પરવાળ્યું છે. આ ભ્રષ્ટાચાર તમે જુઓ, આ તો એક જ ગામની હાલત છે, અરવલ્લી જિલ્લાના એક જ ગામ indranની જ વાત છે. આજુબાજુના ગામડામાં જો કેટલા રોડ તૂટેલા છે. ગાબટથી સાઠંબાની વચ્ચે તો એક વર્ષ પણ થયું નથી. આ ભ્રષ્ટાચાર છે. અને બાજુની સાઈડો તો ભરવાની જ નહીં, એટલે ત્યાંની પ્રજા ભયમાં ફરે છે. આ બધું જોયા પછી એમ લાગે છે પ્રજા ભયમાં છે અને ભેદભાવની કોઈ સીમા નથી અને ભ્રષ્ટાચાર એટલે તો એની માજા મૂકી દીધી છે. બસ આ વાત કહીશ, વધુમાં વધુ શેર કરજો. Hasmukh Saxena Official channel subscribe કરી, કારણ કે ખેડાથી ખેડબ્રહ્મા અને આમોદરાથી અંબાજી સુધીની રોજે રોજની કહાની મહિનામાં 2 વાર નહીં, મહિનામાં 5-5 વાર આપીશું. 18,000 ગામડામાં ફરવાનો સંકલ્પ છે. સમય લાગશે, જોતા રહો. સાચી વાત, સત્ય વાત, અને આ સત્યની લડાઈમાં દરેક ગુજરાતીઓનો, દરેક ભારતીયોનો સાથ અને સહકાર માગીએ છીએ. જય સંવિધાન, જય જય ગરવી Gujarat, જય ભારત.